શિક્ષણ રાજ્યમંત્રી રિવાબા જાડેજાની સહજતા. વિદ્યાર્થીનીઓ સાથે નીચે બેસી મધ્યાહન ભોજન લીધું અને ખો ખો રમતમાં સહભાગી બની વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહિત કરી. રાજ્ય શિક્ષણ મંત્રીએ જૂનાગઢ ખાતેની પીએમ પ્રાથમિક કન્યા શાળામાં શૈક્ષણિક પ્રવૃત્તિઓ અને પદ્ધતિઓથી અવગત થયા. રાજ્ય શિક્ષણ મંત્રીએ વિદ્યાર્થીનીઓ સાથે સહજભાવે સંવાદ સાધી તેમના પ્રતિભાવો મેળવ્યા. એસએમસીના સભ્યો અને વાલીઓ સાથે પણ શૈક્ષણિક વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવવા માટે બેઠક યોજી. વિદ્યાર્થીઓએ તૈયાર કરેલા વિજ્ઞાનના સિદ્ધાંતો અને રહસ્યોને ઉજાગર કરતા પ્રોજેક્ટનું પણ નિરીક્ષણ કર્યું હતું. ઉપરાંત શાળામાં ગ્રીનહાઉસ તૈયાર કરવામાં આવ્યું છે તેની મુલાકાત કરી હતી. ઉલ્લેખનીય છે કે પીએમ પ્રાથમિક કન્યા શાળા નંબર ચારમાં એડમિશન લેવા માટે વેઇટિંગ લિસ્ટ રહે છે અને ખાનગી શાળાઓ છોડીને પણ આ પ્રાથમિક શાળામાં પ્રવેશ મેળવે છે. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
અને એ સાથે શિક્ષણની સમીક્ષા બેઠક માટે અત્યારે આપણે સૌ ઉપસ્થિત થયા છે. એટલે અત્રે બધા જે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી છે.
ના ના ના, વાંધો નહીં, કરવા દો, કરવા દો, એને મજા આવે.